એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ભારતમાલા પ્રોજેક્ટ, પરંતુ આ પ્રોજેક્ટને લઈને ગાંધીનગરમાં ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખેડૂતો રોષ પ્રગટ કરી રહ્યા છે અને આ પ્રોજેક્ટને રદ કરવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો અત્યારે ધરણા કરી રહ્યા છે, દેખાવ કરી રહ્યા છે. આ અંગે તમામ વિગત આપશે હિરેન રાવલ.
ગાંધીનગર થી લઈ અને બનાસકાંઠા સુધીના ગામડાના ખેડૂતોને આ સીધી રીતે અસર કરતો પ્રોજેક્ટ છે અને ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોની જે જમીન છે એ આ પ્રોજેક્ટની અંદર જાય તો તેમને જોઈએ એ પ્રકારે જંત્રીના ભાવે પૈસા નથી મળતા અને સામે સરકારની નીતિ પણ એ પ્રકારની ન હોવાના કારણે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ચૂંટણી પહેલા પણ અનેક વખત વિરોધ કરવામાં આવ્યો છે. આજે પણ જ્યારે ચૂંટણી જાહેર થઈ ગયા પછી હવે ખેડૂતોએ કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ જે કોબા આવેલું છે ત્યાં પહોંચી અને વિરોધ કર્યો હતો અને આ કામગીરી છે ભારતમાલા પ્રોજેક્ટની એ બંધ કરવામાં આવે અથવા તો જે ખેડૂતોની જમીનો જાય છે એ જમીનોનું વળતર યોગ્ય આપવામાં આવે એ પ્રકારની માંગણી કરવામાં આવી રહી છે.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગત માટે.